સ્વાગત છે તમારું ગેસ્ટ્રો ગુરુમાં. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આ વિડીયો મેં લાસ્ટ વીક જ મૂકેલો હતો, ખૂબ વાયરલ થયેલો હતો. પેટના કેન્સરના લક્ષણ શું હોય એની વિશે આપણે ચર્ચા કરેલી હતી. ઘણા બધા લોકોની એવી કમેન્ટ આવી કે સર, અમારે અગર પેટના કેન્સરથી બચવું હોય તો અમારે શું શું સ્ટેપ્સ લેવા જોઈએ? તો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં એ સમજવું પડશે કે એના રિસ્ક ફેક્ટર્સ એટલે કઈ વસ્તુથી આપણે ચેતવું જોઈએ. 8 એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને સરપ્રાઇઝિંગલી એમાંથી 7 વસ્તુ આપણા કંટ્રોલમાં છે, જે આપણે કંટ્રોલ કરી શકીએ છીએ અને સ્ટમક કેન્સરથી બચી શકીએ છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે, બધા લોકોને એવું લાગતું હોય કે બીડી પીવાથી અને તમાકુ ખાવાથી પેટનું કેન્સર થાય અને એ નંબર 1 કારણ છે આપણા સ્ટમક કેન્સર થવાનું, પણ એવું નથી ફ્રેન્ડ્સ. એ ઇમ્પોર્ટન્ટ કારણ છે પણ નંબર 1 કારણ એ નથી. તો શું છે નંબર 1 કારણ એ બી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું. બીજો મુદ્દો કે જ્યારે રેફ્રિજરેટરની ખોજ થઈ, એટલે આપણા ઘરમાં બધાના ફ્રીજ આવ્યા, તો આખા વિશ્વમાં 50% સ્ટમક કેન્સરના જે દર છે તે ઘટી ગયા. એવું કેમ થયું એનું વૈજ્ઞાનિક કારણ બી આપણે જોઈશું. અને ખાવાની ઘણી બધી એવી વસ્તુઓ છે જે આપણે રોજ ખાતા હોય છે, આપણને ભાવતી બી હોય છે, ટેસ્ટી બી હોય છે, પણ WHO અને IARCએ એને ક્લાસ 1 કાર્સિનોજન ક્લાસિફાય કરેલું છે. એટલે અમુક વસ્તુ જે આપણે રેગ્યુલરલી ખાઈએ છીએ એ બીડી પીવાથી અને તમાકુ ખાવા જેટલી જ ખતરનાક છે, પણ આપણને ખબર નથી હોતી. એ બધી વસ્તુની બી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોના અંત સુધી મારી જોડે જરૂરથી બનીને રહેજો. આ વિડીયોમાં તમને ખૂબ મજા આવશે. આપણે ઇમ્પોર્ટન્ટ અને સાયન્ટિફિક ઇન્ફોર્મેશન ડિસ્કસ કરવાના છે. વિડીયો જો તમને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને જરૂરથી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આમાં ઇમ્પોર્ટન્ટ અને મેડિકલ ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા હોય છે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો સૌથી મહત્ત્વનો મુદ્દો કે સ્ટમક કેન્સરનું નંબર 1 કારણ શું છે? એ તમાકુ અને બીડી નથી, એ છે H. Pylori bacteria. Yes friends, એવું એક બેક્ટેરિયા છે જે નંબર 1 કારણ છે સ્ટમક કેન્સર થવાનું. આનું ફૂલ ફોર્મ છે હેલિકોબેક્ટર પાયલોરી. દુનિયામાં 70% લોકોને પેટમાં આ બેક્ટેરિયા હોય છે પણ ખબર નથી હોતી. પણ સારી વાત એ છે ખાલી કે 0.1 કે 1% લોકોને જ આનાથી સ્ટમક લગતા લક્ષણ આવે છે. એ લક્ષણ કયા હોય તો પેટમાં દુખાવો, ગેસ, acidity. એટલે જો તમને આવા લક્ષણ લાંબા ટાઈમથી હોય તો તમારે પેટના ડૉક્ટરને મળવું જોઈએ, એન્ડોસ્કોપી કરવી જોઈએ અને આ બેક્ટેરિયાનું ટેસ્ટિંગ કરવું જોઈએ. આની એક બાયોપ્સી ટેસ્ટ આવે જેનાથી આપણને ખબર પડે કે આ બેક્ટેરિયા તમારા પેટમાં છે કે નહીં. એટલે જો તમને પેટમાં લાંબા ટાઈમથી લક્ષણ હોય અને આ બેક્ટેરિયા પોઝિટિવ હોય અને જો તમે આ બેક્ટેરિયાની દવા લઈને આ બેક્ટેરિયાને હટાવી દો છો તો તમને કેન્સર થવાનું રિસ્ક ખૂબ જ ઘટી જાય છે. એવા સ્ટડીઝ બી થયેલા છે કે અગર તમારા ફેમિલીમાં બી કોઈને કેન્સર હોય અને જેને આ બેક્ટેરિયા પોઝિટિવ આવ્યું હોય તો ફેમિલીના બીજા બધા મેમ્બરોએ ચેક કરવું જોઈએ આ બેક્ટેરિયા માટે અને એની દવા લેવી જોઈએ, જેથી તમે આ સ્ટમક કેન્સરના રિસ્કને ખૂબ ઘટાડી શકો છો. તો સ્ટમક કેન્સર થવાનું નંબર 1 રીઝન છે H. Pylori bacteria.
નંબર 2 રીઝન છે જેનેટિક્સ. જેનેટિક્સ એમ બહુ કોમન વસ્તુ નથી, રેર છે, પણ જે લોકોને આવા જીન્સ હોય એ લોકોને ઓલમોસ્ટ 80% ચાન્સ હોય કે એ લોકોનું સ્ટમક કેન્સર થશે અને નાની ઉંમરે થશે. એટલે તમારા ફેમિલીમાં કોઈને બી નાની ઉંમરે જો બ્રેસ્ટનું કે સ્ટમકનું કે આંતરડાનું કેન્સર થયું હોય તો તમારે અમુક જેનેટિક ટેસ્ટિંગ કરવા જોઈએ. એવા 3 ઇમ્પોર્ટન્ટ સિન્ડ્રોમ છે. એક સિન્ડ્રોમનું નામ છે DGLBC, diffuse gastric lobular breast cancer. અમુક જીન્સ છે જેમ કે આલ્ફા કેટેનિન અને CDH1. જો આનું ટેસ્ટિંગ તમે કરાવો અને તમને પોઝિટિવ આવે તો તમને નાની ઉંમરથી જ એન્ડોસ્કોપી રેગ્યુલર કરાવવી જોઈએ. એટલે જો તમને પેટનું કેન્સર નાની ઉંમરે જ પકડાઈ જાય છે કે અર્લી સ્ટેજમાં પકડાઈ જાય છે તો તમે આની સારી રીતે ટ્રીટમેન્ટ કરી શકો છો. બીજું સિન્ડ્રોમ છે જેને લિંચ સિન્ડ્રોમ કહેવાય. આની સાથે તમને આંતરડાનું કેન્સર થાય છે અને જીનનું નામ છે MLH અને MSH. ત્રીજું છે જેને અમે ગેપ સિન્ડ્રોમ કહીએ છીએ, gastric adenocarcinoma proximal polyposis syndrome. આમાં આપણા પેટ અને આંતરડામાં નાના નાના મસા થાય છે જેને અમે ગેસ્ટ્રિક પોલિપ્સ કે કોલોનિક પોલિપ્સ કહીએ છીએ. જીનનું નામ છે APC જીન. એટલે બેઝિકલી એવા 5 જીન છે, CDH1, alpha catenin, MSH, MLH અને APC જીન. બીજા ઘણા બધા એવા જીન્સ છે, પણ મેનલી આ 5 જીન એવા છે કે જો તમને નાની ઉંમરે તમારા ફેમિલીમાં કોઈને બી કેન્સર થયું હોય તો તમારે જેનેટિક કાઉન્સિલરને મળવું જોઈએ, આ જીનનું ટેસ્ટિંગ કરાવવું જોઈએ અને જો આ જીન પોઝિટિવ આવે છે તો તમારે પહેલાંથી જ કાળજી લેવી જોઈએ. આ એક જ વસ્તુ એવી છે જે નોન મોડિફાયેબલ છે, કેમ કે આપણે જેનેટિક સ્ટ્રક્ચર આપણે ભગવાને આપેલું હોય જેને આપણે ચેન્જ કરી શકતા નથી. પણ જો તમે એના રેગ્યુલર ટેસ્ટ કરાવતા રહો તો તમે કેન્સરને અર્લી સ્ટેજમાં પકડીને એની ટ્રીટમેન્ટ કરી શકો છો. Risk factor number 3, pernicious anaemia. Pernicious anaemia એક ઓટોઇમ્યુન કન્ડિશન છે, એટલે આપણી ઇમ્યુન સિસ્ટમ આપણા પેટ પર અટેક કરે છે અને આપણી જે ઇન્ટેસ્ટાઇનની જે સ્કિન છે કે પેટની સ્કિન છે એને પતલી બનાવી દે છે. પર્નિશિયસ અનિમિયા બીજી 4 વસ્તુ સાથે એસોસિએટેડ હોય, એટલે જે લોકોને કોડનો પ્રોબ્લેમ હોય, એટલે સફેદ ડાઘા પડી જતા હોય, જે લોકોને નાની ઉંમરે ડાયાબિટીસ એટલે ટાઈપ 1 ડાયાબિટીસ થયું હોય, કે નાની ઉંમરે થાઇરોઇડ થયું હોય, અથવા તો ઘઉંની એલર્જી હોય જેને સિલિયાક ડિઝીઝ કહીએ. તો આ 5 વસ્તુમાંથી કોઈ બી 2 કે 3 વસ્તુ તમને સાથે હોય તો તમને સ્ટમક કેન્સર થવાનું રિસ્ક ઓલમોસ્ટ 5 ગણું વધી જાય છે. એટલે તમારે રેગ્યુલર ટેસ્ટિંગ કરીને આની કાળજી રાખવી જોઈએ. Risk factor number 4, gastric atrophy. Normal આપણી જે પેટની સ્કિન હોય છે, જે અંદરની ચામડી હોય છે તે ખૂબ જાડી હોય છે. અમુક લોકોને એ ચામડી ધીરે ધીરે વર્ષો જતાં પતલી થાય, જેને અમે લોકો એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ કહીએ છીએ. H. pylori આ વસ્તુ થવાનું એક કારણ છે અને બીજા ઘણા બધા કારણ છે. જ્યારે આપણે એન્ડોસ્કોપી કરીએ અને અમને એવું લાગે કે અંદરની સ્કિન તમારી પતલી છે તો એની અમે બાયોપ્સી લઈને આને પ્રૂવ કરતા હોય છે. જ્યારે આપણી પેટની ચામડી પતલી થાય છે તો પેટમાં એસિડ બનવાનું ઓછું થઈ જાય છે, જેના કારણે તમને કેન્સર થવાનું રિસ્ક વધી જાય છે. યસ ફ્રેન્ડ્સ, આપણા બધાના પેટમાં એસિડ હોય છે જે એકચ્યુઅલી કેન્સરથી પ્રોટેક્શન આપે છે, તો જે લોકોના પેટમાં એસિડ ઓછું થઈ જાય એ લોકોને કેન્સર કઈ રીતે થઈ શકે? આની ત્રણ મેઇન મેકેનિઝમ છે. મેકેનિઝમ નંબર 1, જ્યારે આપણું પેટનું એસિડ ઘટે છે ત્યારે આપણા પેટમાં બેક્ટેરિયા વધે છે. આપણે જેમ આગળ જોયું હતું, ખાલી એક H. Pylori bacteria એવો છે કે જે પેટમાં એસિડમાં જીવી શકે, બાકી બધા બેક્ટેરિયા પેટના એસિડમાં મરી જાય છે. પણ જ્યારે એ એસિડ ઘટે છે તો આપણા બેક્ટેરિયા વધે અને બેક્ટેરિયાના લીધે આપણા પેટમાં કેન્સર થઈ શકે. પોઈન્ટ નંબર 2, કે જ્યારે આપણું એસિડ વધે છે તો આપણા પેટમાં એક ગેસ્ટ્રીન કરીને હોર્મોન વધે છે, જે આપણા પેટના પરાઇટલ સેલ પર કામ કરે અને જેના લીધે બહુ બધા પરાઇટલ સેલ વધી જાય. જ્યારે આ પરાઇટલ સેલનું જે ડિવિઝન હોય, એટલે જે ગ્રોથ હોય, તે અનકન્ટ્રોલ થઈ જાય તો કોઈક વાર આ કેન્સરમાં કન્વર્ટ થઈ શકે છે. અને પોઈન્ટ નંબર 3, જ્યારે આપણા પેટમાં એસિડ ઘટે છે તો પેટની જે જાડીને થીક સ્કિન હોય છે, જે ચામડી હોય છે, તે એકદમ પતલીને વેલ્વેટી થઈ જાય, જેને ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા કહેવાય. જે લોકોને બી ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા હોય એ લોકોને સ્ટમક કેન્સર થવાના રિસ્ક ઓલમોસ્ટ 4 ગણા વધી જાય છે. તો સ્ટમક એટ્રોફી કે gastric atrophy mainly stomach cancer acid ઘટવાના લીધે કરતું હોય છે. તો આ થયા મહત્ત્વના 4 point: H. Pylori bacteria, genetic problem, pernicious anaemia અને સ્ટમક એટ્રોફી. હવે આપણે આવીએ એક ઇન્ટરેસ્ટિંગ મુદ્દા ઉપર કે જ્યારે ફ્રીજની ખોજ થઈ, જ્યારે રેફ્રિજરેટર આપણા દુનિયામાં આવ્યા, તો સ્ટમક કેન્સર કેમ ઓછા થઈ ગયા? ફ્રેન્ડ, જ્યારે આપણી પાસે ફ્રીજ નહોતા તો આપણે ઘણી બધી વસ્તુ રેગ્યુલરલી ફ્રેશ કન્ઝ્યુમ કરી દેતા હતા અને અમુક વસ્તુ એવી હતી કે જે આપણે પ્રિઝર્વ કરતા હતા. તો પહેલાંના જમાનામાં પ્રિઝર્વેશન કઈ રીતે થતું? તો મીઠાના પાણીમાં. એટલે ખાસ કરીને ઠંડા પ્રદેશોમાં જ્યાં બહુ લાંબા ટાઈમ સુધી ખાવાનું નહોતું મળતું, જાપાન, ચાઇના, યુરોપ, રશિયા, આ બધી જગ્યાએ એ લોકો મીટ અને ફિશને મીઠાના પાણીમાં નાખીને રાખતા. જ્યારે બી આ વસ્તુ તમે લાંબા ટાઈમ મીઠાના પાણીમાં નાખો તો એનાથી ડાયરેક્ટલી સ્ટમક કેન્સરનું રિસ્ક વધે છે. આપણે બી જે આથાવાળી વસ્તુને અથાણા ખાઈએ છીએ કે જે લાંબા ટાઈમના મીઠાના પાણીમાં નાખેલા હોય, જેમ કે આથેલા આમળા, તો આનાથી બી આપણે સ્ટમક કેન્સરનું રિસ્ક વધી શકે છે. જ્યારે રેફ્રિજરેટરની ખોજ થઈ ત્યારે આ બધી પ્રથા બંધ થઈ ગઈ કે ઓછી થઈ ગઈ, જેના કારણે આખા વિશ્વમાં સ્ટમક કેન્સરનું રિસ્ક 50% ઘટી ગયું. અને આ બહુ ઇમ્પોર્ટન્ટ સાયન્ટિફિક સ્ટડી છે જે ઘણા લોકોને નથી ખબર, અને તમને બી આજે સાંભળીને આ વસ્તુનું આશ્ચર્ય થયું હશે, કેમ કે ઘણીવાર આપણે આવી બધી વસ્તુ સાંભળેલી જ નહીં હોય. તો ચલો આપણે પાછા જઈએ બીજા 4 રિસ્ક ફેક્ટર પર, કે બીજા 4 રિસ્ક ફેક્ટર કયા છે. તો risk factor number 5, gastric ulcer. એટલે જ્યારે બી આપણા પેટમાં અલ્સર થાય છે કે ચાંદુ પડે છે અને એની જો આપણે યોગ્ય સારવાર નથી કરતા તો આનાથી આગળ જતાં વર્ષો પછી કેન્સર થઈ શકે છે. પણ સારી વાત એ છે કે સ્ટમક કેન્સરની કે પેટમાં જે ચાંદુ પડે છે એની હવે બહુ સારી સારી દવાઓ આવી ગઈ છે, જેનાથી 99.99% બધા અલ્સર સારા થઈ જાય છે. પણ જો તમને ભૂતકાળમાં ક્યારે બી પેટમાં ચાંદુ કે અલ્સર થયેલું હોય તો એને પાછું એકવાર એન્ડોસ્કોપી કરીને રીચેક કરાવો, અને જો એ અલ્સર હોય તો એની યોગ્ય સારવાર કરો, જેથી તમને સ્ટમક કેન્સરથી બચી શકો. Risk factor number 6, smoking અને ટોબેકો. એટલે જે લોકો બીડી પીવે છે, તમાકુ ખાય છે, આખી દુનિયાને ખબર છે કે એનાથી સ્ટમક કેન્સર થાય, અને સ્મોકિંગ અને tobacco is class 1 carcinogen by definition.
સ્મોકિંગથી આપણને કેન્સર કઈ રીતે થાય? તો એમાં એપિથેલિયલ ડેમેજ થાય અને ડીએનએ ડેમેજ થાય, એટલે આપણી અંદરની જે આંતરડાની અને જઠરની સ્કિન છે એના ઉપર ડીએનએ ડેમેજ થાય અને તેનાથી ધીરે ધીરે આપણું કેન્સર વધે છે. ખાલી સ્મોકિંગ કરવાથી કેન્સર વધતું નથી. જો તમને smoking plus H. Pylori bacteria હોય, આ બંનેનું કોમ્બિનેશનથી તમને સ્ટમક કેન્સરના રિસ્ક બહુ વધી જાય છે. ખાલી સ્મોકિંગથી 1.5 ટાઈમ્સ રિસ્ક હોય છે અને જો તમે સ્મોકિંગ બંધ કરો છો તો આ રિસ્ક એકદમ ઘટી નથી જતું, મિનિમમ 5થી 10 વર્ષ લાગે અને એટલો ટાઈમ જો તમે સ્મોકિંગ છોડો પછી તમે કેન્સર ફ્રી થવાના ચાન્સીસ વધી જાય છે. પોઈન્ટ નંબર 7, એવી કઈ ખાવાની વસ્તુઓ છે જેનાથી તમને પેટનું કેન્સર થઈ શકે છે અને આ ક્લાસ 1 કાર્સિનોજન છે? આપણે કોઈ બી વસ્તુ જેને તમે લાંબા ટાઈમથી મીઠાના પાણીમાં રાખેલી હોય, જેમ કે અથાણા છે, આથેલા આમળા છે, અથવા તો જે લોકો નોનવેજ ખાય છે અને જે લોકો ટીનમાં કે કેનમાં મીટ કે ફિશ ને એવું બધું ખાય છે, એનાથી તમને સ્ટમક કેન્સરનું રિસ્ક ખૂબ જ વધી જાય છે. જેટલી બી આપણે પ્રોસેસ ફૂડ ખાઈએ, એટલે જે બી વસ્તુ આપણે પેકેટમાં હોય ને પ્રિઝર્વેટિવ હોય, તો એનાથી બી સ્ટમક કેન્સરનું રિસ્ક બહુ વધી જાય છે. જે બી સ્મોક્ડ આઇટમ છે, એટલે આપણે હમણાં બધાને ફેશન છે બાર્બેક્યુ વસ્તુ ખાવાની, એટલે જો તમે બાર્બેક્યુ કરેલી વસ્તુ બહુ લાંબા ટાઈમ માટે ખાઓ તો તમને સ્ટમક કેન્સરનું રિસ્ક વધી જાય છે. આવું કેમ થાય છે? તો આનું મેઇન વૈજ્ઞાનિક કારણ છે એન નાઇટ્રોસો કમ્પાઉન્ડ. આપણે જ્યારે બી આવી બધી વસ્તુ ખાઈએ તો પેટમાં અમુક બેક્ટેરિયા હોય, ખાસ કરીને એચ પાયલોરી બેક્ટેરિયા, જે આ બધી ખાવાની વસ્તુઓમાંથી એન નાઇટ્રોસો કમ્પાઉન્ડ બનાવે છે. આ એક એવું કેમિકલ છે જે ડાયરેક્ટલી આપણા સ્ટમકના સ્કિન પર અટેક કરે છે અને ધીરે ધીરે આમાંથી કેન્સરમાં કન્વર્ટ થાય છે. એટલે આ બધી વસ્તુ આપણા હેલ્થ માટે સારી નથી. તમે કોઈક વાર, જેમ કે મહિનામાં 1 કે 2 વાર ખાઓ તો એ વસ્તુ બરાબર છે, પણ રેગ્યુલર આ બધી વસ્તુ આપણે નહીં ખાવી જોઈએ. એટલે જે લોકોને બી રેગ્યુલર અથાણા ખાવાની આદત હોય, બહારની વસ્તુ ખાવાની આદત હોય, તમે જેટલી ઓછી ખાશો એટલું તમારા માટે સારું રહેશે. રિસ્ક ફેક્ટર નંબર 8, તમારી ભૂતકાળમાં ક્યારે બી પેટની કોઈ બી સર્જરી થઈ હોય જેમાં સ્ટમક એટલે જઠર અને આંતરડાનું જોઈન્ટ મારેલું હોય, તો આનાથી આપણું બાઇલ રિફ્લક્સ થાય છે. બાઇલ એટલે કે પિત્ત, જેનાથી આપણું પેટનું એસિડ ઘટે છે અને જેના કારણે તમને સ્ટમક કેન્સર થવાનું રિસ્ક વધી જાય છે. પણ સારી વસ્તુ એ છે કે આ વસ્તુને થતાં વર્ષો થાય, એટલે 10, 15 કે 25 વર્ષનો સમય જાય. અને જો તમે આવી કોઈ બી સર્જરી વર્ષો પહેલાં થયેલી છે તો તમારા ડૉક્ટરને મળો અને એકવાર એન્ડોસ્કોપી કરીને જુઓ કે અંદર કોઈ બી તકલીફ થતી હોય તો તમને ખબર પડે. તો આ થઈ આપણી રિસ્ક ફેક્ટરની વાત. નેક્સ્ટ વિડીયોમાં આપણે એવું જોવાના છે કે સ્ટમક કેન્સરથી બચવું હોય તો એવી કઈ ડાયટરી પેટર્ન આપણે ફોલો કરવી જોઈએ કે જેનાથી આપણને સૌને ફાયદો થાય. હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે જરૂરથી શેર કરજો, જેથી એ લોકોને બી આવી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન ખબર પડે. કેમ કે આમાં આપણે ઘણી બધી વસ્તુ એવી કીધેલી છે જે તમને લોકોને નથી ખબર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, એટલે જ્યારે બી આપણે આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો મૂકીએ તો તમને એનું નોટિફિકેશન મળી જાય અને તમારો કોઈ બી વિડીયો મિસ ના થાય. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं।
Authentic medical health information Gastro Guru के संग।